ટ્રેક્ટર ચાલુ કરી નાખ્યું છે, હવે વાવવાનું. જોઈ લો, જાય છે ને સૈણા વાવ. મિત્રો, ગુડ મોર્નિંગ, જય હનુમાન દાદા. આજના અમારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આજનો અમારો નવો વ્લોગ સ્ટાર્ટ કરી રહ્યા છીએ. આજે છે શુક્રવાર અને આજે હીરાવાળાને તો રજા હોય અમારે અહીંયા, એટલે આજે હીરાવાળાને રજા છે. અને હજુ અત્યારમાં આપણે ચા પાણી નાસ્તો કરી લેવી, કારણ કે અત્યારે તો ચા બની રહી છે, ખાલી બની રહી છે ચા. જો ઉકળો મારે છે. આ ઇલેક્ટ્રિક સગડી છે, અમે ઇલેક્ટ્રિક સગડીનો ઉપયોગ કરવી છે, કારણ કે ગેસનો ભાવ વધવા માંડ્યો હતો, એટલે પછી મેં કીધું આપણે ઇલેક્ટ્રિક સગડીનો ઉપયોગ કરી લેવી. તમે ચા પી લીધી હોય તો અમારી હાલે હાલો પીવા. તે ચા પી લીધી? એને સવારમાં વહેલા વહેલા ખાઈ લીધું, કારણ કે આપણે જાગવામાં થોડુંક મોડું થઈ ગયું ને, એટલે એને વહેલા ખાઈ લીધું.
ખાઈ
એટલે
કાલ 12 વાગ્યા સુધી વાટ જોઈ, એટલે મને એમ થયું કે આજ ખાઈ જ લો. પછી 12 વાગે ખાવ, પછી સવારમાં ખાવ, પછી પેટ બહુ ફૂલ થઈ જાય, એટલે અત્યારમાં ખાઈ લઈને પછી કામ કરીને તો હજમ થઈ જાય ને ખાવાનું.
એટલે હજમ થઈ જાય. વાહ. તો હવે મેં ચા નાસ્તો કરી લેવી. તમારે જો ચા નાસ્તો કરવો હોય તો આવી જાઓ અમારા બ્લોગમાં, અમારા ઘરે. અમારો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. આજે જવાનું છે વાડીએ ને ચણા વાવવાના છે આજે. તો ટ્રેક્ટર આવી જાય ને તો ચણા વાઈ નાખી વાડીએ. તો મિત્રો, વાડીએ હવે અમે પહોંચી ગયા છે, ચણાની ઓલી આવ્યા છે. અત્યારે ટ્રેક્ટરની વાટ છે, ટ્રેક્ટર આવે એટલે સીધા ચણા વાવવાનું ચાલુ. જો અમારો એક મિત્ર છે ને, એ તો અહીંયા એક હાંધો તૂટી ગયો છે, એ હાંધો કરે છે. ચણા એને જ વાવવાના છે, ઉગાડવાના એને છે, આપણે વાવીને પૂરું. પાણી બાણી વાળશે, ઝટકો હજી ફિટ કરવાનો છે. હાંધો થઈ ગયો ને, તો હાંધો થઈ ગયો છે. હવે ટ્રેક્ટર આવે ને એટલે ચણા વાવવાના છે. કમ્પ્લીટ થઈ ગયું લોટરી મારીને, કારણ કે એટલામાં ચણા વાવવાના, કારણ કે બહુ ઝાઝું પાણી નથી એટલે આપણે સાહસ કરતા નથી ઝાઝો. બાકીના ઠેઠ સામે સુધીને વાવવાના હતા, પણ અત્યારે પાણી એટલું બધું નથી એટલે નથી વાવવાના. આવે એટલે પાછું તમને કહીશું, અમારા એક દાદાના છોકરાનું ટ્રેક્ટર આવવાનું છે. જો ફાઇનલી હવે ટ્રેક્ટર આવી ગયું છે, આપણે ચણા વાવવાનું ચાલુ કરવી છે. મારા દાદાનો છોકરો ત્યાંને જો કે ઓળખતા દઈશો તેમ, ઓલા મુનાભાઈ છે ને, એ ટ્રેક્ટર લઈને આવી ગયા છે. જો શેણા બેણા નાખી, ખાતર નાખી દીધું છે, એ જે શેણા નાખવાના બાકી છે. કેટલીક વાર લગાડી મુનાભાઈ તમે? કલાક થઈ એમ બેઠા ને, કલાક બેઠા તમારી વાટે, કલાક ઉપર થઈ ગયું. ઘડીક જો પહેલાં તો એ વાડીએ હાંઠિયું કાઢતા હતા અને વાડીએ હાંઠિયું કાઢી, પછી પાછી કેનલવાળા આવ્યા ને તો એની હારે ઘડીક ગપ્પા માર્યા, પછી ઘરે પાછા દંતાલ લેવા ગયા. આટલી બધી વાર લગાડીને આપણે અત્યારે વાગી ગયા 12. હજી આપણે કેટલું પાછું ઘરે કામ છે. જો આ એમનું ટ્રેક્ટર છે. ઘરે હજી અમારે વિડીયોને એવું બનાવવાનું હોય ને.
હવે આ પડામાં, આખા પડામાં હમણાં ચણા વાવી દઈશ. ખાતર નાખી દીધું છે, બાસાલી પડી છે. હવે જોઈ કેટલા ચણા ઘટે છે કે કેટલું ખાતર ઘટે છે. લગભગ તો થઈ જ રહેશે, નહીં વાંધો આવે. પછી ધોરિયો કરીને સીધું પાણી મૂકી દેવાનું ચાલુ. ટ્રેક્ટર ચાલુ કરી નાખ્યું છે, હવે વાવવાનું. જોઈ લો, જાય છે ને ચણા વાવવાની કામગીરી ચાલુ. હવે ચણા ઉગે ક્યારે એ જોઈશ પાછા. બે પાણે તો ઉગી જશે કાં જગા? બે પાણે ઉગી જશે કાં? બે પાણે તો ઉગી જશે. જો આ જો આને ચણા વાવવાના છે. આપણે તો ખબર હે ને દુકાને બેહવું પડે એવું, એટલે ઓણ હે ને આને દઈ દીધા. પોરે હવે આને જ દઈ દેવાનું છે બધું, એ વાયા રાખે. જો અહીંયા એકાદી કાંઈક એવું લાગે ને તો કાંઈક રૂમ બૂમ બનાવી છે, સગવડતા આવે ને ત્યારે, અત્યારે નથી કહેતા. તો તમે સપોર્ટ આપો તો પછી બની જશે. ચેનલમાં લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારી ચેનલને બસ. તો ટ્રેક્ટર ચાલુ કરી નાખ્યું છે. તો મિત્રો ઘરે આવી ગયા છીએ આપણે, બપોરનો ટાઈમ થઈ ગયો છે. હવે ચણ્યા વવાઈ ગયા, હવે ધોરિયો કરીને આજ ધોરિયો થઈ જશે ને કાલે આપણે પાણી ચાલુ કરી દઈશું. હાલો બધાય બપોરો ટાણું કરવા. તો બપોરનું ચાલુ થઈ ગયું છે જમવાનું.
હાલો બધા બપોરા પાણી.
હવે કાન
સેવ ટમેટાનું શાક છે, રોટલી છે ને ભાત છે.
ભાત છે, સેવ ટમેટાનું શાક છે, જો બધું ખાવાનું છે.
સાઈઝ સાઈઝ તો કઈ પીતા નથી.
છાશ હવે થોડાક દીથી બંધ કરી છે, કારણ કે તકલીફ પડે છાશ ખાવાથી, એટલે થોડાક દીથી આપણે છાશ ખાવાનું બંધ કર્યું છે. તો તમે બપોરો ટાણો કરવો હોય તો આવી જાઓ. આપણને એવું ન આવડે પણ આપણે બપોરે ખાવાનું હોય તો આવી જાવ.
હાલો બધા બપોરા પાણી કરવા.
જો મિત્રો આપણે દુકાને બેસી ગયા છીએ, કારણ કે આજે ચણાને એવું વાવવાનું હતું ને એટલે આજે બહુ કામ હોવાથી આપણે બ્લોગ રાતનો ઉતારતા નથી અને ભૂમિકા હારે આપણે બ્લોગ ઉતાર્યો નથી આજે, કારણ કે આજે તે થાકી ગઈ છે પણ એટલે સૂઈ ગઈ છે. આજે આપણે દુકાને બેઠા બેઠા આપણો બ્લોગનો પૂરો કરીશું, કારણ કે આજે તે સૂઈ ગઈ છે એટલે ખાઈ બે લીધું હતું ફટફટ ઝડપથી, એટલે આજે બ્લોગ પૂરો કરવામાં હું એકલો જ આવ્યો છું. એટલે આજનો બ્લોગ આપણે ચણાવામાં પૂરો કર્યું છે અને ચણા વવાઈ ગયા છે. કાલે પાણી પાઈશું, પાણી પાઈને બાસાલી મૂકીને પમતી પાછો રાતનો વારો છે એટલે રાતે પણ પાણી વાળવા જવું પડશે. એટલે જો આપણો મિત્ર છે એ પાણી વાળવા જશે, આપણે કાંઈ પાણી વાળવા જવાનું નથી. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ અને અમારા વ્લોગને કન્ટિન્યુ જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને અમારા બ્લોગમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અમારી ચેનલનું નામ યુટ્યુબમાં છે બાલાજી વ્લોગ 1241 કરશો એટલે અમારી ચેનલ આવશે, એટલે એના પર ક્લિક કરજો અને ઓલ બટન ઉપર ક્લિક કરવાનું ભૂલતા નહીં. જેવો ઓલ બટન ઉપર તમે ક્લિક કરશો એટલે અમારા વ્લોગ અમે જે અપલોડ કરવી છે એ તરત જ તમને તે નોટિફિકેશન મળી જાય. હવે આજથી આપણો વ્લોગ સવારે 7 વાગ્યે આવી જશે. થોડુંક શિડ્યુલ આપણે બદલ્યું છે, કારણ કે 8 વાગ્યે થોડુંક મોડું થઈ જશે, એટલે આપણે 7 વાગ્યાનું શિડ્યુલ મૂક્યું છે આજથી. એટલે હવે રોજ સવારે 7 વાગ્યે આપણો વ્લોગ આવી જશે. બાલાજી વ્લોગ 1241 યુટ્યુબમાં આવી જશે. જય હનુમાન દાદા, બાય બાય.